નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો ઈરાકના એક શોપિંગ મોલમાં ભીષણ આગ લાગવાથી ઓછામાં ઓછા 60 લોકો જીવતા બળી ગયા હોવાના અહેવાલ છે. સમાચાર એજન્સી એએફપી અનુસાર એવો દાવો કરવામાં આવી રહ્યો છે કે આ ઘટના ઈરાકના અલકુટમાં એક સુપરમાર્કેટમાં બની હતી. વાયરલ તસવીરો દર્શાવે છે કે ઇમારતનો મોટો ભાગ આગમાં લપેટાઈ રહ્યો છે અને ધુમાડો નીકળી રહ્યો છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વધુ વિગતવાર વાત કરીએ તો આ અકસ્માત સંબંધિત એક વીડિયો સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે, જેમાં પાંચમા માળની ઇમારત પર આગ લપેટાયેલી જોવા મળી રહી છે. વાસિત પ્રાંતના ગવર્નર મોહમ્મદ અલ મિયાઈએ સત્તાવાર આઈએનએ ન્યૂઝ એજન્સીને જણાવ્યું હતું કે એક મોટા શોપિંગ સેન્ટરમાં લાગેલી આગમાં મૃત્યુ પામેલા પીડિતોની સંખ્યા લગભગ 60 થઈ ગઈ છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વધુ વિગતવાર વાત કરીએ તો રિપોર્ટ મુજબ આ મોલ માત્ર 5 દિવસ પહેલાં જ ખોલવામાં આવ્યો હતો. શરૂઆતના અહેવાલોમાં કહેવામાં આવ્યું છે કે આગ પહેલા માળેથી શરૂ થઈ હતી. એક પત્રકારે જણાવ્યું હતું કે હોસ્પિટલમાં બળી ગયેલા મૃતદેહો જોવા મળ્યા હતા. ગવર્નર મિયાઈએ આ ઘટના બાદ પ્રાંતમાં 3 દિવસનો શોક જાહેર કર્યો છે અને આ ઘટના માટે જવાબદારો સામે કાયદેસરની કાર્યવાહી કરશે. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાની ભૂલતા નહીં. ધન્યવાદ.